इतनी दे दाता। बसे? बसे नहीं, तना तो बीजे कून आवड़ेगी बोल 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 ભગો દેવિયો પ્રચોદયા હોસે કહી ઊં નમો ભગવતી વાસુદેવાય ઓમ નમો ભગવતી વાસુદેવાય वा हरी हरि वा सुदेवाय वा सुदेवना नमलेेता सगळा काम थाय नाम लेता सगळा काम थाय ओम नमो भगवती वा सुदेवाय हरी हरि वा सुदेवा

બી બર ખડખડ આ ગોપતી દાડી લેજો ઠાકરડો ત્યા આપેલ રહર મારી કન બરાબર બહુ સરસ બોઈલા લ્યો બધા એવી ના સત્સંગ કરવાનું અમે હજી બધા ઉઠીને તૈયાર થયા ચા પાણી પી લીધા છોકરા નાસ્તા પાણી કરીને કપડા વપડા પહેરીને તૈયાર થયા ભણવા જવાની દસક મિનિટની વાર હતી એટલે સત્સંગ કરવા ગામ બધા हरी नाम बड़ा है हरी ना नाम लीधा का हां अब कई आगे आपरे सत्संग लाओ से के पूरो થઈ ગયો पूरो થઈ ગયો કઈ કઈ गाव हो तो गाव बराबर से तुम्हारे ऐसा में कई गाव उस भगवान जय सरिया तेरा जो? इसके

તો મિત્રો સવારે વેલા ઉઠી અને દસ મિનિટ નો ટાઈમ વધ્યો તો અમે બાપ દીકરા મંડાણા થઈ જે આવડે એ બોલવું એવું ટાઈમ પસાર કર્યો ફરી નામ બેક ભગવાનના નામે એમાં લેવા જાય તો મિત્રો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો આપણા બાળકોને પણ બતાવજો જેથી કરીને એને કંઈક બોલવાની ઈચ્છા થાય એને એમ થાય કે આ બાળકો બોલે તો અમે કંઈક બોલીએ આ છોકરાઓને સવારે ઉઠાડવા ટાણે ખાલી બે જ વખત બોલવાનું ઓમ નમ ભગવતી વાસુદેવાય બે વખત આવી રીતે બોલો એટલે ઓટોમેટિક ખાટલામાં ઊભા પડી ઊભા થઈ જાય એની ટેવ પડી ગઈ છે તો આવા આવા નામથી જો હવામાં ભગવાનના નામથી જો ઊઠે તો એનો મગ આપણામાં ઇતિહાસમાં કેવા છે વિચાર હારા આવે હવામાં ઉઠા ભેગો એક મગજમાં સારા વિચાર પેદા થાય અને સંસ્કાર થોડાક પેદા થાય બાકી તો ઈશ્વરી માયા છે આપણાથી થાય કરવાનું છે તો જય જવાન જય કિસાન મિત્રો